શું તમારા પણ આ અઠવાડિયામાં લોસ થયા છે? શું તમારા પણ કન્ટિન્યુઅસ કોઈ વાર લોસ થયા છે? શું તમારી પણ લૂઝિંગ સ્ટ્રીક ચાલતી છે? શું તમે પણ તમારી સ્ટ્રેટર્જીને ફોલો કરવા છતાં લોસ કરી રહ્યા છો એન્ડ તમે તમારા પૈસા ગુમાવી રહ્યા છો, કે પછી તમે તમારો અકાઉન્ટ વારંવાર બ્લો કરી રહ્યા છો, તમે લીધેલ ફંડેડ અકાઉન્ટ વારંવાર બ્રીચ કરી રહ્યા છો? તો આજનો વિડીયો તમારા માટે જ છે. વિડીયોને છેલ્લા સુધી જોજો. આ ચેનલ પર જો તમે નવા હો તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આ ચેનલ પર ફોરેક્સ ટ્રેડિંગના રિલેટેડ વિડીયો આવતા હોય છે. તો ચાલો આજના વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો આજે હું તમને એક વાર્તા કહેવાનો છું. આપણે નાના હતા ત્યારે સ્કૂલમાં આપણને આપણા સર વાર્તા વગેરે કહેતા એન્ડ એમાંથી આપણને ઘણું બધું જાણવા મળતું. હિતોપદેશની, પછી પંચતંત્રની અલગ અલગ વાર્તાઓ પરથી આપણે અલગ અલગ વસ્તુઓ. એક વાર્તા કહેવાનો છે કે જેમાં બે અલગ અલગ ટ્રેડર છે. એક ટ્રેડર છે, તો અહીં બે તમને ચક્ર દેખાતા છે અને તમે એક સાયકલ જ સમજો. જેવી રીતે આપણે જે સ્કૂલમાં ભણતા ત્યારે જળચક્ર ને અલગ અલગ ચક્ર આપણે ભણતા હતા કે કેવી રીતે જે નદી દરિયાનું પાણી છે વરાળ બનીને આકાશમાં જાય, આકાશમાં વરાળ ઠંડી પડે એન્ડ વરસાદ આવે, પાણી ઝરણામાં જાય, ઝરણાથી નદીમાં, નદીમાંથી પાછું દરિયામાં એન્ડ એક સાયકલ ફરે. તો તેવી જ રીતે અહીં પણ એક સાયકલ છે. અહીં એ એન્ડ બી બે અલગ અલગ વસ્તુ મેં દર્શાવી છે. તો આ બે વસ્તુ આપણે વિગતવાર સમજીએ કે આ બે ટ્રેડર લોકોની વાત છે. એક ટ્રેડર એ છે પોતાના ટ્રેડ પ્લાનને ફોલો કરે છે. ઓકે, આપણે પહેલાં જે ટ્રેડર એ છે એની વાત કરીએ તો એ પોતાના પ્લાનને ફોલો કરે છે એન્ડ એની વિનિંગ સ્ટ્રીક આવે છે. આપણે એવું સમજીએ કે એ ટ્રેડરની અત્યારે વિનિંગ સ્ટ્રીક ચાલતી છે એન્ડ વિનિંગ સ્ટ્રીક ચાલતી છે તો શું થશે કે વિનિંગ સ્ટ્રીક ચાલતી છે એટલે એના એને ઘણું બધું પ્રોફિટ થવાનું છે એન્ડ પ્રોફિટ થવાને લીધે શું થશે કે એનો કોન્ફિડન્સ થોડો વધશે, કોન્ફિડન્સ એનો બિલ્ડ થશે કે હા, મારી વિનિંગ સ્ટ્રીક ચાલતી છે એટલે મને અત્યારે હવે લોસ નહીં થાય. એન્ડ એ ઓવર કોન્ફિડન્ટમાં એ શું કરશે કે જેવી રીતે આપણે કાલે પોઝિશન સાઇઝિંગની વાત કરી, પોઝિશન સાઇઝિંગ કેવી રીતે કરવું જોઈએ એનો વિડીયો જોવો હોય તો હું આઈ બટનમાં લિંક આપી દઈશ, ત્યાંથી તમે જોઈ શકો છો. પોઝિશન સાઇઝિંગ છે, રિસ્ક મેનેજમેન્ટ છે ને સાઈડમાં રાખીને શું કરશે, ગમે તેવા સેટઅપ પર ટ્રેડ કરશે, એની સ્ટ્રેટર એના પ્લાનને ફોલો કરશે નહીં એન્ડ ઓવર લિવરેજ કરશે, ઓવર ટ્રેડ કરશે. એના કારણે એ પોતાના પૈસા ગુમાવશે. પૈસા ગુમાવવાના કારણે શું થશે કે એને શું થશે કે ચાલ આજે મેં પૈસા ગુમાવ્યા છે એટલા રિકવર કરી લઉં. એના કારણે એ શું કરશે, એ વધારે પૈસા ગુમાવશે અને એના કારણે પછી શું થશે કે પૈસા ગુમાવવાના કારણે એનો કોન્ફિડન્સ ઓછો થઈ જશે એન્ડ એ એક લૂઝિંગ સ્ટ્રીકમાં જતો રહેશે.
પૈસા ગુમાવવાના કારણે. એન્ડ પછી શું કરશે? એ પાછું એનું પ્લાન છે એના પર જશે એન્ડ જે એનો લોસ છે એ રિકવર કરશે ધીરે ધીરે. એન્ડ એનું જે કેપિટલ છે, ફોર એક્ઝામ્પલ એણે હજાર ડોલરથી સ્ટાર્ટ કર્યું હતું, તો એમાં બ્લો કરીને એણે પાંચસો કરી નાખ્યા. એન્ડ ધીરે ધીરે પછી એને ખ્યાલ આવ્યો કે હું મારા પ્લાનને ફોલો કરતો નથી, એટલે હવે થોડું થોડું આરામથી મારા પ્લાનને ફોલો કરીને ટ્રેડ કરું. તો એવું કરીને એ પાછો શું કરશે? પોતાના પ્લાનને ફોલો કરશે. એન્ડ શું કરશે કે એ ક્યાં પહોંચશે કે ફોર એક્ઝામ્પલ એણે પાંચસો ડોલર લોસ કર્યા છે, તો એની પાસે પાંચસો બચ્યા, તો હવે પાછા એ પોતાના કેપિટલ જેટલું કરી નાખશે, ક્યાં તો એનાથી ઓછું કે વધારે થોડું ઘણું એમાં ટ્રેડ કરશે. તો આવી રીતે એ શું કરશે કે પૈસા કમાવશે પણ એ પૈસા એ પાછું એ માર્કેટને આપી દેશે. તો આવી રીતે એક જે અસફળ ટ્રેડર છે એ આ જ સાયકલમાં ફસાયેલો રહેશે કે એ પૈસા કમાય તો છે પણ એને પૈસા બચાવતા નથી આવડતું. તો આ છે જે ટ્રેડર એ છે એની વાત. હવે આપણે ટ્રેડર બીની વાત કરીએ તો જે ટ્રેડર બી છે એ પોતાના પ્લાનને ફોલો કરે છે. એને ખબર છે કે મારે ક્યારે ટ્રેડ લેવું જોઈએ, ક્યારે મારે મારા પ્લાનને ફોલો કરવું જોઈએ, એને બધી વસ્તુ ખબર છે. એની પાસે પોતાનું ટ્રેડિંગ પ્લાન છે, તો એ એને ફોલો કરે છે. એને ફોલો કરતાં કરતાં એની વિનિંગ સ્ટ્રીક આવે છે. એટલે વિનિંગ સ્ટ્રીક આવવાની સાથે એને ખબર છે કે આ મારી વિનિંગ સ્ટ્રીક છે, માર્કેટ ટ્રેન્ડિંગ છે, સો મારી વિનિંગ સ્ટ્રીક આવી છે, પણ મારે ઓવર કોન્ફિડન્સ થવાનું નથી, મારે ફક્ત મારા પ્લાનને ફોલો કરવાનું છે. માટે એ પ્લાનને ફોલો કરે છે. એન્ડ સડનલી શું થાય છે કે માર્કેટ કન્સોલિડેટ કરે છે એન્ડ એને બેક ટુ બેક લોસીસ થાય છે. તો બેક ટુ બેક લોસીસ થવા થવાને લીધે એ શું એ શું એનો કોન્ફિડન્સ ઓછો થાય છે? તો જવાબ છે ના. એ શું કરશે કે જે એક નાનો અમથો બ્રેક લઈ લેશે કે લૂઝિંગ સ્ટ્રીક ચાલતી છે, માર્કેટ કન્ડિશન ખરાબ છે, તો થોડું માર્કેટમાંથી બ્રેક લઈ લઈએ એન્ડ પછી પાછા આપણા પ્લાનને ફોલો કરીને પાછું ટ્રેડ કરીશું. તો એ પ્લાનને ફોલો કરે છે, ફરી માર્કેટ ટ્રેન્ડિંગ થાય છે, એના સેટઅપ મળવા લાગે છે, તો એ પાછો પ્લાનને ફોલો કરીને ટ્રેડ લે છે એન્ડ પૈસા કમાય છે એન્ડ એનું અકાઉન્ટ ગ્રો કરે છે. એણે હજાર ડોલરથી સ્ટાર્ટ કર્યું છે, તો ધીરે ધીરે એ પોતાનું ગ્રેજ્યુઅલી અકાઉન્ટ મોટું કરશે, એટલે અકાઉન્ટ મોટું થશે. તો આ બે સાયકલ મેં તમને એક્સપ્લેન કર્યા. તો આ બે પરથી તમારે શું શીખવાનું છે? તો અહીં બે સાયકલ તમને મેં બતાવ્યા, એક ટ્રેડર એનું, એક ટ્રેડર બીનું. તો જે બી છે એ જે વસ્તુ કરતો છે એ જ વસ્તુ તમારે કરવાનું છે માર્કેટમાં પ્રોફિટેબલ બનવા માટે. જે એ છે એ પૈસા કમાતો હતો, પરંતુ ઓવર કોન્ફિડન્સના કારણે પૈસા ગુમાવી દેતો છે. તો આ જ વસ્તુ તમે પણ કરો છો કે જ્યારે તમને બેક ટુ બેક લોસીસ થવા લાગે છે ત્યારે તમે ઓવર લિવરેજ કરો છો, ઓવર ટ્રેડ કરો છો. તમને જ્યારે પ્રોફિટ થાય છે ત્યારે પણ તમે આ જ વસ્તુ રિપીટ કરો છો કે મોટી મોટી લોટનો ઉપયોગ કરીને પોતાનો જે પ્રોફિટ છે એને પણ માર્કેટને પાછા આપી દો છો. જ્યારે જો તમારે સફળ ટ્રેડર બનવું હોય તો તમારે તમારા પ્લાનને ફોલો કરવું પડશે, પછી ભલે એ વિનિંગ સ્ટ્રીક હોય કે પછી લૂઝિંગ સ્ટ્રીક હોય છે, તમારે તમારા પ્લાનને ફોલો કરવાનું છે. એન્ડ જ્યારે તમારી સ્ટ્રેટર્જી કામ ન કરતી હોય ત્યારે તમારે માર્કેટમાંથી બ્રેક લેવાનો છે.
જેથી બ્રેક લેવાથી શું થશે કે તમારી સાયકોલોજી સ્ટેબલ થશે એન્ડ ફરીથી તમે પાછા માર્કેટમાં આવો તો તમે તમારી સ્ટ્રેટર્જી ફોલો કરીને જે સ્ટ્રેટર્જીના અકોર્ડિંગ ટ્રેડ છે એ તમે લઈ શકો છો, તો જ તમારું અકાઉન્ટ ગ્રો કરશે. બાકી જો તમે ટ્રેડર એને જેવું કરવા ગયા તો પછી તમારું અકાઉન્ટ ગ્રો ન કરશે એન્ડ તમને બેક ટુ બેક લોસીસ થશે. તો આજ હતું એક આજનું નાનો વીડિયો, જેમાં તમને મેં સમજાવ્યું કે કેવી રીતે એક સફળ ટ્રેડર રિએક્ટ કરે છે એન્ડ એક અસફળ ટ્રેડર કેવી રીતે આ સાયકલમાં ફસાયેલો રહે છે. તો હંમેશા તમે ધ્યાન રાખો કે તમે જો તમારે એક સફળ ટ્રેડર બનવું હોય તો તમારે એક ટ્રેડર જે બી બી ટ્રેડર છે એ જે પ્લાનને ફોલો કરે છે એવી રીતે તમારે કામ કરવું પડશે, તો જ તમે માર્કેટમાંથી પ્રોફિટ કાઢી શકશો. નહીં તો તમે આ એક લૂપ છે આમાં ફસાયેલા રહી ફસાયેલા રહી જશો. જો તમે હંમેશા પોતાનું પોતાના પ્લાનને ફોલો કરશો તો તમે તમને પ્રોફિટ ચોક્કસ થવાનું જ છે. તો આજ હતો આજનો વીડિયો. જો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો એન્ડ આ ચેનલ પર આવા જ વીડિયો આવતા હોય છે. તો જો તમને આજનો વીડિયો ગમ્યો હોય તો તમારા જે ટ્રેડર મિત્ર છે કે જે બેક ટુ બેક માર્કેટમાં લોસ કરી રહ્યો છે એમની જોડે આ વિડીયોને શેર કરી દો. બાકી મળીએ એક નવા વિડીયોમાં. Thank you.